નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. કેટલે પહોંચી ITR ફાઇલ કરનારાની સંખ્યા? 30 લાખ લોકોને કેમ મળી નોટિસ? કેટલે પહોંચ્યો સોનાનો ભાવ? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. દેશમાં ITR ફાઇલિંગનો નવો રેકોર્ડ બન્યો છે. નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર દેશમાં રિટર્ન ફાઇલ કરનારા લોકોની સંખ્યા 8 કરોડને વટાવી ગઈ છે. આ કારણે વર્ષ 2023-24માં આવકવેરા રિટર્ન ફાઇલ કરનારા લોકોની સંખ્યા 8 કરોડ 18 લાખ રહી છે. તેમાં લગભગ 9%નો ઉછાળો આવ્યો છે. માહિતી અનુસાર એસેસમેન્ટ યર 2023-24માં કુલ 1 કરોડ 60 લાખ ઓડિટ રિપોર્ટ અને અન્ય ફોર્મ ભરવામાં આવ્યા હતા. ગયા વર્ષે આ આંકડો 1.43 કરોડ હતો. એપ્રિલથી ડિસેમ્બર 2023 દરમિયાન જીએસટી કલેક્શનનો આંકડો 14.97 લાખ કરોડ રૂપિયા સુધી પહોંચ્યો હતો, જ્યારે ગયા વર્ષે આ જ સમયગાળામાં એટલે કે એપ્રિલ ડિસેમ્બર 2022માં જીએસટી તરીકે 13.40 લાખ કરોડ રૂપિયા એકત્રિત થયા હતા. નાણાં મંત્રાલયે આ માહિતી આપી છે. ડેટા અનુસાર 2023-24ના પ્રથમ 9 મહિનામાં સરેરાશ માસિક ટેક્સ કલેક્શન 1.66 લાખ કરોડ રૂપિયા રહ્યું છે, જે નાણાકીય વર્ષ 2022-23ના સમાન સમયગાળામાં 1.49 લાખ કરોડના સરેરાશ ટેક્સ કલેક્શન કરતાં 12% વધુ છે. વર્ષના અંત સુધીમાં 19 મે 2023 સુધીમાં ચલણમાં રહેલી રૂપિયા 2000ની નોટમાંથી કુલ 97.38% બેન્કિંગ સિસ્ટમમાં પાછી આવી ગઈ છે. જોકે RBI એ કહ્યું છે કે 2000ની નોટો લીગલ ટેન્ડર રહેશે. આ નોટો દેશભરમાં ભારતીય રિઝર્વ બેંકની 19 પ્રાદેશિક કચેરીઓમાં બદલી અથવા જમા કરાવી શકાશે. આ ઉપરાંત લોકો તેમના bank ખાતામાં જમા કરાવવા માટે India પોસ્ટનો ઉપયોગ કરીને કોઈપણ RBI ઓફિસમાં 2000 રૂપિયાની નોટ પોતાના bank ખાતામાં જમા કરવા માટે મોકલી શકે છે. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ 31 ડિસેમ્બર ઈ કોમર્સ કંપનીઓને જંગી ઓર્ડર મળ્યા છે. ઝોમેટો, બ્લિંકિટ, સ્વિગી અને ફૂડ ઇન્સ્ટામાર્ટ જેવી કંપનીઓ આ ઓર્ડર પૂરા કરવામાં વ્યસ્ત હતી. સ્વિગીને દર મિનિટે બિરયાનીના 1244 ઓર્ડર મળ્યા છે. સ્વિગીને 31 ડિસેમ્બરે બિરયાનીના 4.8 લાખ ઓર્ડર મળ્યા હતા, એટલે કે તેણે દર મિનિટે 1244 ઓર્ડર પૂરા કર્યા છે. તેમાંથી દર ચોથી બિરયાની હૈદરાબાદી હતી. તો ઝોમેટો ડિલિવરીવાળાઓને આ દિવસે લગભગ 1 કરોડ રૂપિયા ટીપમાં મળ્યા છે. દેશના બુલિયન માર્કેટમાં આજે મંગળવારે સોનાની કિંમતમાં વધારો જોવા મળ્યો છે. સોનાની કિંમત 64,000 રૂપિયાની ઉપર ટ્રેડ થઈ રહી છે. દિલ્હી એનસીઆરમાં સોનાનો ભાવ 64,240 રૂપિયા છે. ચેન્નઈમાં સોનાનો ભાવ 64,500 રૂપિયા છે. અહીં સોનાની કિંમત અન્ય શહેરો કરતાં વધારે છે, જ્યારે ચાંદીનો ભાવ 78,900 પર ટ્રેડ થઈ રહ્યો છે.
આવકવેરા વિભાગે દેશભરના લગભગ 30 લાખ પગારદાર કરદાતાઓને એસએમએસ અને ઈમેલ દ્વારા એલર્ટ મોકલ્યું છે. કરદાતાઓના ટીડીએસ અને રિવાઇઝ્ડ ટેક્સ રિટર્નમાં કરવામાં આવેલા રિફંડના દાવા વચ્ચે મેળ ન હોવાને કારણે આ એલર્ટ મોકલવામાં આવ્યું છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે એલર્ટની સંખ્યામાં ઘણો વધારો થયો છે. ઓક્ટોબર 2022માં મૈસૂરમાં એક વિશેષ એકમ ખોલવામાં આવ્યું છે, જે રિટર્નના સેન્ટ્રલાઇઝ્ડ મેચિંગ અને ક્રોસ વેરિફિકેશનનું કામ કરે છે. આવકવેરા વિભાગની આ ચેતવણીઓનો હેતુ કરદાતાઓને તેમની ભૂલો સુધારવાની તક આપવાનો છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.